નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાવનગરમાં આવેલ ઇસ્કોન ફન ખાતે કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે વેપારીઓ, મહાજન, ઉદ્યોગકારો અને પ્રબુદ્ધ નાગરિકો સાથે વિકસિત ભારત સંવાદ યોજ્યો હતો. આ તકે શ્રમ, રોજગાર, યુવા બાબતો, રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને ગ્રાહક બાબતો તેમજ ખાદ્ય સાર્વજનિક વિતરણ રાજ્ય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વના અન્ય દેશોની તુલનાઓમાં સખત વિકસિત રહેલા ભારત દેશમાં મજબૂત અર્થતંત્ર વિશે વિગતો આપતા કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે કોવિડ મહામારી બાદ વિશ્વના અન્ય દેશોનો ગ્રોથ રેટ સતત ઘટી રહ્યો છે, જ્યારે આપણા માટે આનંદ અને ગર્વની વાત છે કે ભારતનો ગ્રોથ રેટ સતત ઉત્તરોત્તર વધી રહ્યો છે. પ્રધાનમંત્રી મોદીજીના કુશળ નેતૃત્વમાં અને દૂરંદેશી દ્રષ્ટિથી આજે ભારત વિશ્વની ચોથા નંબરની લાર્જેસ્ટ ઇકોનોમી ધરાવતો દેશ છે. 31 માર્ચ 2025ના આંકડા મુજબ ભારતની ઇકોનોમી 331 લાખ કરોડની છે. વર્તમાન સમયમાં ભારતની ક્ષમતા અને તાકાતનો પરિચય વિશ્વભરને મળી રહ્યો છે તેમ કહેતા ભારતના સ્વદેશી ઉત્પાદનો વિશે માહિતી આપી રેલ મંત્રીએ વંદે ભારત ટ્રેનની ખાસિયતો અંગે જાણકારી પૂરી પાડી હતી. સંપૂર્ણ સ્વદેશી બનાવટની વંદે ભારત ટ્રેન એક વિશ્વ કક્ષાની આધુનિક સુવિધાભર ટ્રેન બની છે તેવું જણાવતા દેશના નાગરિકોને વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવાના દેશના મહાઅભિયાનમાં જોડાવા આહવાન કર્યું હતું. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું કે એક સમય એવો હતો કે જ્યારે ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગના ક્ષેત્રમાં ભારતનું ક્યાંય નામ ન હતું, જ્યારે હવે પાછલા 10 વર્ષમાં ભારત 150 બિલિયન ડોલરના ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગનું કાર્ય કરતો દેશ બની ગયો છે. એટલું જ નહીં, પરંતુ વર્તમાન સમયમાં ભારત સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં વિશ્વના અન્ય દેશોની તુલનામાં અગ્રેસર છે. વિકસિત ભારત સંવાદ અંતર્ગત ભાવનગરના ઉદ્યોગકારો અને પ્રબુદ્ધ નાગરિકો દ્વારા ભાવનગરની સમસ્યાઓના નિરાકરણ અને સુવિધાઓ સંદર્ભે મંત્રીશ્રી સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. એફટીઆર સંબંધિત પૂછાયેલ પ્રત્યુત્તરમાં રેલ મંત્રી શ્રી બાહેંધરી આપી હતી કે આગામી સમયમાં એફટીઆર સંબંધિત કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. ભાવનગરના વિકાસ માટે આગામી સમયમાં કન્ટેનર પોર્ટ બનાવવાની જાહેરાત પણ રેલ મંત્રી શ્રી દ્વારા કરવામાં આવી હતી. સંવાદ દરમિયાન એસટીપીઆઈ દ્વારા ભાવનગરમાં IT park બનાવવાની માંગ કરતા રેલ મંત્રીશ્રીએ તાત્કાલિક ધોરણે સંબંધિત અધિકારી સાથે ટેલિફોનિક વાત કરી ભાવનગરને આ સુવિધા મળે તે માટે હકારાત્મક અભિગમ અપનાવ્યો હતો. યુવા બાબતો, રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ રેલ મંત્રીનો ભાવનગર સાથે રહેલો જૂનો નાતો યાદ કરીને ભાવેણા આવવા બદલ તેમનો સત્કાર સાથે આભાર વ્યક્ત કર્યો હતો. વિકસિત ભારતનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે ભાવનગરના વિકસિત અંગે સરકારના વિભિન્ન પગલાં વિશેની જાણકારી સાથે ભવિષ્યની નીતિ અને યોજનાઓ સંદર્ભે જાણકારી પૂરી પાડવા વિકસિત ભારત સંવાદનું આયોજન કર્યું હોવાનું મંત્રીશ્રીએ જણાવ્યું હતું. ગ્રાહક બાબતો, ખાદ્ય સાર્વજનિક વિતરણ રાજ્ય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાએ વખતો વખત ભાવનગરની રેલવે સુવિધામાં વધારો કરવા માટેની વિભિન્ન માંગોનો સ્વીકાર કરવા બદલ ભાવનગરની જનતા વતી રેલવે મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી સ્વાગત કર્યું હતું અને પ્રવચન આપ્યું હતું અને કાર્યક્રમના અંતમાં વેપારીઓ, મહાજન, ઉદ્યોગકારો અને પ્રબુદ્ધ નાગરિકોએ તેમજ વિવિધ એસોસિએશન દ્વારા કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિન વૈષ્ણવનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે સર્વશ્રી ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શ્રીમતી સેજલબેન પંડ્યા, શ્રી ગૌતમભાઈ ચૌહાણ, મેયર શ્રી ભરતભાઈ બારડ, જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર મનીષ કુમાર બંસલ, કમિશનર શ્રી એન કે મીણા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હનુલ ચૌધરી, જિલ્લા પોલીસ અધિકારી શ્રી હર્ષદ પટેલ, જિલ્લા પદાધિકારીઓ, અધિકારીઓ સહિત વેપારીઓ, મહાજન, ઉદ્યોગકારો અને પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વંદે માતરમ. હું રાકેશ લખલાણી, વોઇસ ઓફ સોરઠના કન્વીનરની નેજા નીચે છેલ્લા 22થી 19, 2022થી આ ટ્રેન માટે, શાહપુર સાઈડ આ ટ્રેન છે, 112 વર્ષ જૂની ટ્રેન હતી. એ કોઈને કોઈ કારણે રેલવે તંત્રે જે તે સમયમાં બંધ કરી. પ્રથમ બંધ કરી 77, 78માં, ત્યારે હું બહુ નાનો હતો, છતાં પણ મેં એની સામે 11 દિવસનું અનશન કરીને એ ટ્રેન મેં ફરીથી પાછી મેળવી. બાદ એ 1980ની અંદર પણ ફરી આ ટ્રેનને કોઈને કોઈ બહાના નીચે બંધ કરી. 22/6/83 1900માં ત્યારે ફ્લડ આવ્યું, શાહપુર તણાણું, ત્યારે પણ એ ટ્રેનને અમુક ટ્રેક ધોવાણા, પછી એને બંધ કરી દેવામાં આવી. એ પછી 87માં મેં મિટિંગ કરી માણાવદર ખાતે અને ઘણા બધા આગેવાનો, બિન રાજકીય રીતે મારી એક લડત હતી, એક વિદ્યાર્થી આગેવાન તરીકે મારી લડત હતી, પરંતુ મતમતાંતરના હિસાબે જે તે સરકારોએ કામ ન કર્યું. બાદ 12/3/1992ની અંદર એ પાટાસની હરાજી પણ થઈ ગઈ અને ભારતના નકશામાંથી ટ્રેનને કાઢી નાખવામાં આવી. ફરી પાછી મેં 2022થી મેં એ લડત ચાલુ કરી અને એ લડત મારી 1987થી ચાલુ હતી અને એ લડતને મેં વેગ આપ્યો અને લોકોએ મેં કોઈની લીટી કે રાજકીય રીતે મેં કોઈ કિન્નાખોરી કે કોઈ પાસે એક ગાયની માટી ખેપે મેં રૂપિયો લીધો નથી. રૂપિયા માટે હું કરતો નથી, નામ માટે કરતો નથી, લોકોની સુવિધા માટે. અમારો માન્ચેસ્ટર ગણાતું માણાવદર પડી ભાંગ્યું. ત્યાં લગભગ 250 મિલ હતી, 150 જીન મિલ હતી, એ બધી બંધ થઈ ગઈ. ત્રણ સોલવેન્ટો તો પ્રભાત, દીપક એવા ત્રણ સોલવેન્ટો પણ બંધ થયા. અમારો વેરાન પ્રદેશ થઈ ગયો. એ પ્રશ્ન મને એમ હતું કે મારે હવે જતું જ રહેવું છે ઉપરમાં, તો મારે એક છેલ્લું કામ, મારું નવમું આંદોલન છે આ, અને મેં એ હાથમાં લીધું અને મેં ઇલેક્શન પહેલાં, લોકસભાના ઇલેક્શન પહેલાં થોડા દિવસો પહેલાં, 10-12 દિવસ પહેલાં મેં આંદોલન શરૂ કર્યું. બિન રાજકીય રીતે આંદોલન હતું, કોઈની લીટી કાપવાની હતી નહીં. એમાં મનસુખભાઈ માંડવિયા પહેલાં માનનીય અમારા સાંસદ રમેશભાઈ ધડુક મને અશ્વિની વૈષ્ણવ સાહેબ પાસે લઈ ગયા. અમારી વાત થઈ. અશ્વિની વૈષ્ણવ સાહેબને હું ચાર વાર મળ્યો છું આ બાબતે. એને આ વાતની ગંભીરતાની ખબર છે. અધૂરામાં પૂરું સાંસદ તરીકે અત્યારના મિનિસ્ટર આપણે માનનીય માંડવિયા સાહેબે ત્યારે પણ રજૂઆત મનસુખભાઈને કરી, ભાઈ અશ્વિની સાહેબને કરી હતી કે રાકેશની વાત સાચી છે, આ ટ્રેન જરૂરી છે, આ વિકાસ માટે જરૂરી છે.
બાદ ફરી પાછા મનસુખભાઈ અમને સાંસદ તરીકે મળ્યા હમણાં લાસ્ટ ટાઈમ, ત્યારે એણે મને વચન આપ્યું કે રાકેશ, હું બોલું છું એ કરું છું અને તારી ટ્રેનનો પ્રશ્ન હું 100% સમજી શક્યો છું, મેં વિચારી લીધું છે, વાત તારી સાચી છે, વ્યાજબી છે, એના માટે હું તમામ રીતે પ્રયત્ન કરીશ. અશ્વિની વૈષ્ણવ સાહેબે મને એમ કીધું, રાકેશ, શાહપુર સરાડિયા 112 વર્ષ જૂની ટ્રેન છે, એ તો હું તને આપીશ, એ તો તારી પટરી મારે ખાલી નાખવાની છે, જમીન મારી પાસે જ સંપાદનની છે, પરંતુ સરાડિયાથી આગળ લઈ જવા માટે 34 કિલોમીટર કે 45 કિલોમીટર જે અંતર છે એના માટે મારે સાહેબને બતાવવું પડશે. મેં કીધું કોણ સર? તો એને બતાવ્યું મોદી સાહેબ કો બતાના પડેગા ના. મેં કીધું ક્યોં? તો કે પૈસા ચાહીએ ના, उसको વિશ્વાસમાં લેના, उसको बात रखनी पड़ेगी. મેં તો ઠીક છે કે મેં वो भी कर दूंगा, લેકિન થોડા બહુત સમય લગેગા. આવું મને 2024માં એણે વાત કરી હતી અને 25માં એણે કરી બતાવ્યું અને આજે આપને સમક્ષ એણે જાહેરાત કરી છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. યુગો યુગો સુધી વૈષ્ણવ સાહેબ, મોદી સાહેબ અને માનનીય ડૉક્ટર મનસુખ માંડવિયા સાહેબને યાદ કરશે. ધન્યવાદ, જનતાનો ધન્યવાદ, ખાસ તો મારા પત્રકાર મિત્રોનો ધન્યવાદ છે કે આ પ્રશ્ન એણે બહુ ઉઠાવ્યો અને બિન રાજકીય રીતે લડત હતી, સાચી લડત હતી, નિષ્કામ ભક્તિની લડત હતી. પત્રકારોનો ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.